टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વડોદરામાં બીજેપીના 5 ધારાસભ્યોનો મુખ્યમંત્રીને પત્ર. અધિકારીઓની મનમાનીને લઈને ધારાસભ્યોએ ફરિયાદ કરી છે. લોકોને નાના કામો માટે ધક્કા ખાવા પડતા હોવાના આરોપ લાગ્યા. વહીવટી તંત્રનો વહીવટ ખોરંભે ચડ્યો હોવાના આરોપ લાગ્યા. લોકોના કામ તંત્રના કાન સુધી પહોંચતા ન હોવાના આરોપ લાગ્યા. જરૂરી અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવા માટેની માંગ કરાઈ. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનો પત્ર, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે પણ રજૂઆત કરી. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ સીએમને પત્ર લખ્યો છે. તો ધારાસભ્યોએ આખરે શું રજૂઆત કરી છે, જે લેટર લખ્યો છે સીએમને, એ લેટર આપને બતાવીએ. આપ જોઈ રહ્યા છો, અહીંયા લખવામાં આવ્યું છે, વંદે માતરમ સહ જણાવવાનું કે હાલ રાજ્યમાં ઠેર ઠેર વહીવટી તંત્રનો વહીવટ ખોરંભે ચડ્યો છે. પ્રજાના કામ જાણે આ તંત્રના કાન સુધી પહોંચતા નથી. એક સામાન્ય માણસને પોતાનું નાનું કામ સરકારી કચેરીમાંથી કરાવવું એ જાણે એક યુદ્ધ લડવું હોય એવું બની ગયું છે. રાજ્યના તમામ મોટા અધિકારીઓથી લઈ તમામ નાના કર્મચારીઓ પોતાની ખરાબ મનસ્વીતા દર્શાવતા થઈ ગયેલા છે. અધિકારીઓ અને એની અંદર કૌંસમાં લખવામાં આવ્યું છે, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર તથા અન્ય વગેરે પોતાને ગમતી સારી કચેરી બનાવી તેમાં સરકારશ્રીના સચિવ શ્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જમીની હકીકત, પ્રજાના પ્રશ્નો, ભૌગોલિક પરિસ્થિતિને જોયા જાણ્યા વગર ગુલાબી ચિત્ર બનાવવામાં આવે છે. સરકારશ્રીને હકીકતોથી દૂર રાખવામાં આવે છે. પ્રજા અને જનપ્રતિનિધિથી પણ ઉપર પોતાને જ સરકાર સમજી અંધાધૂંધ વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે અને જેનાથી સરકારની છબી ખરડાઈ રહી છે. ધારાસભ્ય દ્વારા સૂચવવામાં આવેલા કાર્યો કરવામાં આવતા નથી. ઉપરથી અધિકારીઓ દ્વારા પ્રજાને કહેવામાં આવે છે કે તમે ધારાસભ્યશ્રીની મદદ કેમ માંગી? આ પ્રમાણેની ખરાબ માનસિકતાએ સુચારુ રૂપથી વહીવટી તંત્ર ચલાવવા યોગ્ય નથી. અમો વડોદરા જિલ્લાના ધારાસભ્યોએ અગાઉ પણ આ પ્રમાણેનો મૌખિક રજૂઆત કરી હતી અને હવે વિનંતી કરી રહ્યા છીએ કે ખરાબ મનસ્વીતા ધરાવતા અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવે કે જનપ્રતિનિધિઓ દ્વારા સૂચવાયેલા પ્રજાના કામોને પ્રાધાન્યતા આપી પ્રજાલક્ષી અને પ્રજાના હિતમાં નિર્ણય લેવામાં આવે, સાથે જરૂરી પડે તો સામે કડક પગલાં પણ ભરવામાં આવે તેવું સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે. અને તમામે તમામ સિગ્નેચર્સ આપ જોઈ રહ્યા છો, આ પાંચે પાંચે ધારાસભ્યો છે જેમની સિગ્નેચર આ આખે આખા લેટરની અંદર જે સીએમ ભૂપેન્દ્ર પટેલને ધારાસભ્યોએ લખ્યો છે તેમાં કરવામાં આવી છે. એટલે સ્પષ્ટપણે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીથી માંડી અને તમામ લોકોને અહીં ટાંકવામાં આવ્યા છે. અધિકારી રાજથી સીધી જ રીતે આ ધારાસભ્યો પરેશાન બન્યા છે. આજ વિશે વધુ જાણકારી સાથે આપણી સાથે વડોદરાથી દર્શન જોડાયા છે અમારા સંવાદદાતા અને મલ્હાર વોરા ગાંધીનગરથી લાઈવ જોડાયા છે. દર્શન, સૌથી પહેલા આપની પાસે આવું, કારણ કે વડોદરાના 5 ધારાસભ્યો છે અને આ પાંચે પાંચ ધારાસભ્યો અધિકારી રાજથી જાણે કંટાળી ગયા છે અને તેમણે સીએમને પત્ર લખ્યો છે. જે રજૂઆતો કરવામાં આવી છે તમામ તમામ મોટા જે અધિકારીઓ છે એમના ઉલ્લેખ પણ કરવામાં આવ્યા છે. શું જાણકારી?
જુઈ વાત કરવામાં આવે તો જે પ્રકારે આ પત્ર લખવામાં આવે છે તેમાં વડોદરા જિલ્લાના આ 5 ધારાસભ્યો છે, જેમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર છે, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા છે, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ છે અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા છે. આ પાંચે પાંચ ધારાસભ્ય એક સાથે જ આ જે લેટર છે તે સીધો મુખ્યમંત્રીને સંબોધીને લખ્યો છે અને મુખ્યમંત્રી સમક્ષ તેમની રજૂઆત કરી છે. તેમણે વાત કરી છે કે જે પ્રકારે જિલ્લાની અંદર કલેક્ટર હોય, ડીડીઓ હોય, પોલીસ હોય કે પછી પોલીસ કમિશનર હોય, કોઈ પણ વાત સાંભળતા નથી તેવી વાત તેમના દ્વારા તેમાં કરવામાં આવી છે. બીજી તરફ એવી પણ વાત કરવામાં આવી છે કે જે નાના માણસો હોય છે, જે નાગરિકો હોય છે, તેમને હાલ જે પોતાનું કામ કરાવવું હોય કોઈ કચેરીમાં તો જે યુદ્ધ સમાન બન્યું છે તેવી વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ એવી પણ વાત કરવામાં આવી છે કે અધિકારીઓ જે વીસી હોય તેમાં ગુલાબી ચિત્ર દેખાડતા હોય છે, પરંતુ જે જમીની હકીકત છે તે દર્શાવવામાં નથી આવતી તેવી વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. ધારાસભ્યો દ્વારા જે સૂચવેલા કામો છે તે કામો પણ યોગ્ય રીતે કામ કરવામાં નથી આવતા તેવી પણ વાત તેમાં કરવામાં આવી છે. બીજી તરફ એવું પણ કહેવામાં આવ્યું છે કે કોઈ જો અરજદાર હોય, કોઈ નાગરિક હોય, ત્યારે જ્યારે તે પોતાની રજૂઆત લઈને જતો હોય છે ત્યારે તેમને એવું પણ કહેવામાં આવતું હોય છે કે તમે ધારાસભ્યને શા માટે રજૂઆત કરી. આ તમામ મુદ્દાઓને લઈને આ 5 ધારાસભ્યો આજે ગાંધીનગર પણ પહોંચ્યા છે અને તેમના દ્વારા આ રજૂઆત કરવામાં આવી છે. આ તરફ જે જિલ્લા કલેક્ટર હોય કે પછી જિલ્લાના ડીડીઓ હોય તે તમામ તેમની વાત ન સાંભળતા હોય તેવી સ્પષ્ટ વાત આ લેટરની અંદર કરવામાં આવી છે. અગાઉ પણ તેમના દ્વારા આ મામલે જે મૌખિક રજૂઆત હતી તે કરવામાં આવી હતી. અવારનવાર સંકલન બેઠકો પણ યોજાતી હોય છે, પરંતુ અત્યાર સુધીમાં સંકલન બેઠકમાં આ મામલે કોઈ વાત સામે ન આવી હતી. પરંતુ હવે સીધી જ આ પાંચે પાંચ ધારાસભ્યો દ્વારા જે મુખ્યમંત્રી છે તેમને આ પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં અલગ અલગ જે મુદ્દાઓ છે, નાગરિકોના મુદ્દા છે તેમની પણ વાત કરવામાં આવી છે. ધારાસભ્યોના સૂચન કરેલા જે કાર્યો હોય તે કાર્યો ન થતા હોવાની પણ ક્યાંક આમાં વાત કરવામાં આવી છે. આ તમામ મુદ્દાઓને લઈને ક્યાંક અધિકારીઓ હોય, જે ક્લાસ 1 અધિકારીઓથી લઈને જે કર્મચારીઓ છે તે તમામ ઉપર તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે હાલ જે કચેરીઓ છે ત્યાં કામો કરવા જે નાગરિકોના કામો થવા જોઈએ તે યોગ્ય રીતે ન થતા હોય તેવી વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે અને એક યુદ્ધ બની ગયું હોય તેવું તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે એટલે ખૂબ જ આ ગંભીર આક્ષેપો જે છે તે વડોદરા જિલ્લાના તમામ અધિકારીઓ પર લગાયા છે, તે જે તમામ કર્મચારીઓ છે તેમના પર પણ લગાવવામાં આવે છે. ત્યારે હવે આ સમગ્ર મામલે જે જે અધિકારી વર્સિસ ધારાસભ્ય જેવો માહોલ જે છે તે વડોદરા જિલ્લામાં સર્જાયો છે અને આગામી સમયમાં આ મામલે હવે કેવા પ્રકારના પગલાં તેમના સરકાર દ્વારા આ મામલે તેમની રજૂઆતને કેવી રીતે સાંભળવામાં આવે છે, આગળ કેવા પ્રકારના આ મામલે કોઈ પગલાં લેવાય છે, કોઈ અધિકારી સાથે આ મામલે કોઈ વાતચીત કરવામાં આવે છે, કોઈનો જવાબ માંગવામાં આવે છે કે શું છે, તે તમામને લઈને હાલ ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ મહત્વની સૌથી વાત એ છે કે જે પ્રકારે પાંચે પાંચ ધારાસભ્યો એક સાથે આ પત્ર લખ્યો છે તેમાં પણ જે ધારાસભ્યો કેટલાક છે, સિનિયર ધારાસભ્યો છે, જે શૈલેષ સોટ્ટા, શૈલેષ મહેતા જે છે, ડભોઈના ધારાસભ્ય કેતન ઇનામદાર છે, સાવલીના ધારાસભ્ય, તમામ જે ધારાસભ્યો છે, કરજણના ધારાસભ્ય છે અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય છે, તેમના દ્વારા પણ લખવામાં આવ્યું છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેમના દ્વારા પણ આ તમામ પાંચે પાંચ ધારાસભ્યો દ્વારા આ મામલે હાલ જે મુખ્યમંત્રી છે તેમને પત્ર લખવામાં આવ્યો છે. જોઈએ.
આપણી સાથે મલ્હાર પણ જોડાયેલા છે. મલ્હાર, પહેલા તો નાગરિકો અધિકારીઓથી પરેશાન હતા કારણ કે એમને ધક્કા ખાવા પડતા હતા, એમના કામો નહોતા થતા, અને હવે ધારાસભ્યો પણ અધિકારીઓથી પરેશાન છે. એટલે આ અધિકારી રાજનો અંત ક્યારે આવશે એ સૌથી મોટો પ્રશ્ન. સીએમને પત્ર લખવામાં આવ્યો છે, કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવશે ખરા? કોઈ વિગતો સરકાર તરફથી માંગવામાં આવશે ખરા?
ચોક્કસથી જોઈ નજર કરવા જઈએ તો આ પ્રકારની ઘટના જે છે તે અનેકવાર બનતી હોય છે. આજે બરોડા જિલ્લાના પાંચે ધારાસભ્યો જે છે તે મુખ્યમંત્રીને મળવા આવ્યા હતા, રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા કે તેમના જિલ્લાની અંદર રહેલા જે અધિકારીઓ છે, ઉચ્ચ કક્ષાના જે આઈએસ આઈપીએસ કક્ષાના જે અધિકારીઓ છે તે તેમનું મનસ્વી વલણ દાખવે છે. કોઈ પ્રોજેક્ટની અંદર જ્યારે ધારાસભ્ય કોઈ સલાહ સૂચન કરતા હોય છે તો અધિકારી જે છે તેનું નીતિ નિયમનું પાલન નથી કરતા, કારણ કે ધારાસભ્ય જે છે તે જનપ્રતિનિધિ છે, તેમનું પણ માન સન્માન જે છે તે અધિકારીઓ જાળવતા નથી. આ તમામ મુદ્દાને લઈને મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ મુખ્યમંત્રી જે છે તે એક મિટિંગમાં વ્યસ્ત હોવાના કારણે જે છે તે પાંચે ધારાસભ્યની મુલાકાત થઈ શકી નથી. પરંતુ મુખ્યમંત્રીના પીએને જે છે તે આ પત્ર વ્યવહાર સોંપવામાં આવ્યો છે અને મુખ્યમંત્રીને માટે પણ આ ધારાસભ્યો સંદેશો મોકલ્યો છે કે મુખ્યમંત્રી આ મામલે કડક પગલાં ભરે તે પ્રકારની પણ રજૂઆત જે છે તે ધારાસભ્યો કરી છે. જોકે મુખ્યમંત્રી પણ હવે આવનારા દિવસોમાં અધિકારીઓ ઉપર કડક પગલાં ભરાય તે પ્રકારનું પણ આયોજન કરી શકે છે. થોડાક દિવસો પહેલાની વાત કરીએ જોઈએ તો તાજેતરમાં રાજ્યમાં જે રીતે વરસાદ થયો હતો અને વરસાદમાં જે રીતે રોડ રસ્તાઓનું ધોવાણ થયું હતું, ગંભીરા બ્રિજ તૂટ્યો હતો અને રોડ રસ્તાઓ પણ ખરાબ હતા. એ દરમિયાન મુખ્યમંત્રી તેમના નિવાસસ્થાને રોડ રસ્તા અને તમામ જિલ્લાના જે કલેક્ટર છે તેમની વિડીયો કોન્ફરન્સ અને મનપાના કમિશનરની વિડીયો કોન્ફરન્સ બેઠક બોલાવી હતી. આ બેઠકની અંદર પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રી સહિત મુખ્યમંત્રીના કક્ષા જે મુખ્યમંત્રીને કાર્યાલયમાં ફરજ બજાવતા અધિકારીઓ પણ ઉપસ્થિત હતા, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત હતા. ત્યારે રોડ રસ્તાને લઈને જ્યારે મુખ્યમંત્રી સંવાદ કરતા હતા, અધિકારીઓને કહેતા હતા કે તમે જે રોડ રસ્તાઓનું કામ કર્યું છે તેના પ્રેઝન્ટેશન આપો. તો કેટલાક અધિકારીઓ જે છે તે જૂના ફોટા અને વિડીયો જે છે તે મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યા હતા. એ દરમિયાન જ બેઠકની વચ્ચે જે છે તે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જે છે તે મુખ્યમંત્રીને કહ્યું હતું કે અધિકારી જૂઠું બોલે છે, વાસ્તવિક ફોટા આ રહ્યા, રોડ રસ્તા હજુ પણ ખરાબ છે, લોકો હેરાન છે, અધિકારી જે છે તે ખોટા પ્રેઝન્ટેશન રજૂ કરીને સરકારને ગુમરાહ કરવાનું કામ કરે છે, આવા અધિકારીઓ સામે કડક પગલાં ભરવા જોઈએ. એ પ્રકારનું પણ ચાલુ મિટિંગે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ જે છે તે મુખ્યમંત્રીનું ધ્યાન દોર્યું હતું, કારણ કે મુખ્યમંત્રી પાસે જ એ સ્થળના જે છે તે ફોટા આવી ગયા હતા. એટલે કે આ પ્રકારનું વલણ જે છે તે અધિકારીઓ દાખવતા હોય છે. સરકારમાં જે છે તે ગ્રાઉન્ડ લેવલની છબી જે છે તે સારી બતાવે છે, સારું ચિત્ર બતાવે છે, જેના કારણે ગાંધીનગર બેઠેલા જે મંત્રીઓ છે તે અધિકારીઓની કામગીરીથી ખુશ થતા હોય છે, પરંતુ વાસ્તવિકતામાં ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ પણ પ્રકારના કામ જે છે તે થતા નથી. આ તમામ મુદ્દાઓને લઈને આજે જે છે તે પાંચે ધારાસભ્યો મુખ્યમંત્રીને મળવા આવ્યા હતા. ચોક્કસથી આવનારી કેબિનેટ બેઠક જ્યારે મળશે ઉત્તરાયણના ગાળામાં, ત્યારે મુખ્યમંત્રી જે છે તે તમામ અધિકારીઓને જે છે તે આ મામલે ટકોર કરશે. ખાસ કરીને રાજ્યના ચીફ સેક્રેટરીને પણ ટકોર કરીને કહેશે કે તમામ આઈએએસ અધિકારીઓ જે છે તેઓ જે છે તે ધારાસભ્ય જે પણ કામ લઈને આવે તે કામ કરવું, તેમનું માન સન્માન જળવાય તે પ્રકારની કામગીરી કરવી. આ તમામ સૂચના જે છે મુખ્યમંત્રી આપશે. તો બીજી તરફ પણ આઈપીએસ કક્ષા માટે જે છે તે રાજ્યના પોલીસ વડાને પણ સૂચના આપવામાં આવશે કે આઈપીએસ અધિકારી જે જિલ્લામાં એસપી છે કે કમિશનર છે, આ તમામ લોકોએ જે છે તે ધારાસભ્યો અને જનપ્રતિનિધિ જે આવતા હોય છે રજૂઆત કરવા માટે, તો તેમને શાંતિથી સાંભળવા, તેમનું સન્માન કરવું જોઈએ, તે ત્યાં આગળ તેમનું અપમાન ન થાય તે પ્રકારનો કોઈ વાક્યો ન બોલવા જોઈએ, તેમને બેસવા માટેની જગ્યા આપવી જોઈએ. સાથોસાથ જ્યારે પ્રજા પણ જોડે હોતી હોય છે અને પ્રજા પણ જ્યારે રજૂઆત કરતી હોય છે તો પ્રજાના પણ પ્રશ્નો સાંભળવા જોઈએ. તે પ્રકારની સૂચના જે છે તે મુખ્યમંત્રી કક્ષાએથી જે છે આવનારા દિવસોમાં રાજ્યના ચીફ સેક્રેટરી અને રાજ્યના પોલીસ વડાને પણ આપશે અને ત્યારબાદ આ સૂચના જે છે તે ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચશે.
દર્શન, આપની પાસે આવું, કારણ કે હવે અધિકારીઓ જ્યારે પોતાને સર્વોપરી માને છે, ધારાસભ્યોનું પણ નથી સાંભળતા, સામાન્ય નાગરિકોનું પણ નથી સાંભળતા, એમને ધક્કા ખાવાનો વારો આવે છે. ધારાસભ્યોને કઈ રીતના અનુભવ થયા અને શું સરકારમાં નામજોગ કોઈ ફરિયાદ કરવામાં આવશે ખરા?
જો વાત કરવામાં આવે તો હાલ જે પ્રાથમિક રીતે માહિતી મળી રહી છે, જે પત્ર લખવામાં આવ્યો છે તેમાં કોઈ નામજોગ અત્યારે ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, પરંતુ જે પ્રકારે હોદ્દાને ટાંકીને લખવામાં આવ્યું છે એમાં કલેક્ટર હોય એટલે એક રીતે સીધું નામજોગ જ આ ફરિયાદ કહી શકાય, કારણ કે કલેક્ટર એટલે જિલ્લામાં એક જ કલેક્ટર હોય છે, ત્યારે તેમના વિરુદ્ધમાં તેમને લખ્યું છે, પોલીસ અધિક્ષક વિરુદ્ધમાં તેમને લખ્યું છે, ડીડીઓની વાત પણ કરી છે, કમિશનરની પણ વાત કરી છે, એટલે કે જિલ્લાના જેટલા પણ ટોપ મોસ્ટ આઈએએસ આઈપીએસ છે તે તમામને સંબોધીને લખવામાં આવ્યું છે કે આ તમામ દ્વારા યોગ્ય તેમને સાંભળવામાં નથી આવતા, જે નાગરિકોની રજૂઆત હોય છે તેમની પણ સાંભળવામાં નથી આવતા, તેમના દ્વારા જે રજૂઆતો કરવામાં આવતી હોય છે તેને લઈને પણ જે વાત છે તે તેમાં કરવામાં આવી છે. અગાઉ કેટલાક કામો એવા ભૂતકાળમાં રહી ચૂક્યા હશે કે જે કામોમાં ધારાસભ્યોની વાત નહીં સાંભળવામાં આવી હોય ત્યારે પણ તે બાબતે જે મૌખિક રજૂઆત હતી તે આ ધારાસભ્યો દ્વારા અગાઉ પણ કરવામાં આવી હતી અને તેનો ઉલ્લેખ પણ આ પત્રની અંદર કરવામાં આવ્યો છે. તેમના દ્વારા તેવું સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જે પ્રકારે અગાઉ પણ અમે મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ હવે આ સ્થિતિ જે છે તે વણસી રહી હોય તેવું ક્યાંક તેમને લાગી રહ્યું હતું. તે બાબતે હવે તેમને મુખ્યમંત્રીને સીધો પત્ર લખીને તમામ બાબતોનો ઉલ્લેખ કર્યો છે અને જે પ્રકારે તેમને વાત કરી પત્રમાં ઉલ્લેખ કર્યો છે તેમાં સ્પષ્ટ લખ્યું છે કે જે તેમના દ્વારા સૂચન કરવામાં આવતા કામો હોય છે તે પણ અંદર યોગ્ય રીતે કરવામાં નથી આવતા. બીજી તરફ તેવી પણ વાત કરી છે કે જે સામાન્ય નાગરિકો હોય તેમની પણ જે રજૂઆતો છે તેને પણ ક્યાંક અવગણના કરવામાં આવતી હોય છે. વધુમાં જે ધારાસભ્યો દ્વારા કેટલાક કામો કરવામાં આવતા હોય, જે નાગરિકોના કામ હોય તે કામોને લઈને પણ તેમને નાગરિકોને એવું કહેવામાં આવતું હોય છે કે તમે શા માટે ધારાસભ્ય પાસે ગયા, તેવી એક પણ વાત કરવામાં આવી છે. એટલે કે આ ખૂબ જ ગંભીર આરોપ લગાવવામાં આવે છે. સીધા જ એવા આરોપ છે કે ક્યાંક જે નાગરિકોની વાત છે તે નાગરિકોની વાતને દબાવવાની, તેમને ડરાવવાની વાત હોય તે પ્રકારના આક્ષેપ આ જે પાંચે પાંચ ધારાસભ્યો છે તેમના દ્વારા લગાવવામાં આવે છે. મહત્વની વાત એ પણ છે કે જે પ્રકારે આ તમામ જે કલેક્ટર છે, ડીડીઓ છે, પોલીસ અધિક્ષક છે, પોલીસ કમિશનર છે, તે તમામ પર જે આરોપ લગાવવામાં આવે છે તે આરોપને લઈને હવે એક જ ચર્ચા ચાલી રહી છે કે જો ધારાસભ્યો જિલ્લાના પાંચ પાંચ સિનિયર ધારાસભ્યો હોય તેમના દ્વારા જો આ પ્રકારે તેમની વાત સાંભળવામાં ન આવતી હોય, તેવી રજૂઆત તેમને જો કરવી પડતી હોય, તો સૌથી મોટો સવાલ એ છે કે સામાન્ય નાગરિક જ્યારે આ કલેક્ટર કચેરી હોય કે પછી ડીડીઓ કચેરી હોય કે પછી પોલીસ કમિશનરની કચેરી હોય કે પછી જિલ્લા એસપીની કચેરી હોય, કોઈપણ કચેરીએ જતો હશે ત્યારે તેમને કેવો અનુભવ થતો હશે તેને લઈને પણ હવે ચર્ચાઓ થઈ રહી છે. કારણ કે જે પ્રકારે ખુદ સત્તા પક્ષના જ પાંચે પાંચ ધારાસભ્યો છે અને સત્તા પક્ષના જ ધારાસભ્યોનું જો આ પ્રકારનું અપમાન થતું હોય તેવું વાત તેમના દ્વારા કરવામાં આવી છે, ત્યારે જે નાગરિકો છે, નાગરિકો પોતાના પ્રશ્નો લઈને હવે ક્યાં જશે તેને લઈને પણ સવાલ છે. મહત્વની વાત એ પણ છે કે આ જે તમામ પર જે આરોપ લગાવવામાં આવે છે, જે તમામ જે અધિકારીઓ છે એ તમામે તમામ ક્લાસ 1 અધિકારીઓ છે, આઈપીએસ અને આઈએએસ છે, તેમને હવે આ મામલે કોઈ સ્પષ્ટીકરણ આપવામાં આવે છે કે કેમ તે પણ હવે જોવાનું રહેશે, કારણ કે સીધો જ આરોપ તેમના પર લાગ્યો છે. સરકાર દ્વારા આ મામલે હવે આ તમામ અધિકારીઓ જે પણ છે તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી અથવા તો જવાબ લેવામાં આવે છે કે કેમ તેના પર પણ હવે સૌ કોઈની નજર છે, કારણ કે ખુદ સત્તા પક્ષના ધારાસભ્યો અને એ પણ એક સાથે પાંચ પાંચ ધારાસભ્યો એક જ જિલ્લાના આ પ્રકારનો લેટર લખતા હોય એટલે ચોક્કસપણે આ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય, કારણ કે તેમની વાત ન સાંભળવામાં આવી ત્યારે આ પ્રકારનું પગલું ક્યાંક લેવામાં આવ્યું હોય તે પણ હવે સ્પષ્ટ લાગી રહ્યું છે. જુહી.
બિલકુલ, દર્શન અને મલ્હારા બંને અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે માટે આપનો આભાર. તો વડોદરામાં ભાજપના જ 5 ધારાસભ્યોનો મુખ્યમંત્રીને પત્ર. અધિકારીઓની મનમાનીને લઈને ધારાસભ્યોએ ફરિયાદ કરી છે. લોકોને નાના કામો માટે પણ ધક્કા ખાવા પડે છે તેવા આરોપ તેમણે સ્પષ્ટપણે લગાવ્યા છે.
Baroda જિલ્લાના 4થી 5 ધારાસભ્યો આજે ગાંધીનગરમાં રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવા આવ્યા હતા. શું રજૂઆત હતી? ખાસ કરીને તેમની મુખ્ય રજૂઆત હતી વહીવટી તંત્રને લઈને. જ્યારે આપણી સાથે સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર ઊભા છે. કેતનભાઈ, મુખ્યમંત્રીને રજૂઆત કરવી પડી, બેઠક કરવી પડી, શું મુખ્ય રજૂઆત હતી આપની?
મુખ્યમંત્રી સાહેબને રજૂઆત એટલી હતી કે જે આમ અધિકારીઓ પોતાના મનસ્વી વહીવટથી લોકોને, સામાન્ય નાગરિકોને પણ જે એમના નિર્ણયોથી તકલીફો પડે છે. બીજું કે મોટે ભાગનો ટાઈમે જ્યારે એમના વિડીયો કોન્ફરન્સમાં કરતા હોય તો લોકોને ખૂબ ધરમ ધક્કા ખાવા પડતા હોય છે અને આ બધી જ વસ્તુમાં એક મેસેજ પહોંચાડવામાં આવે છે કે માગે છે એ લોકો કે અમે ધારીશું એ જ થશે, હવે સાચાનું ખોટું ને ખોટાનું સાચું કરી શકીશું. જ્યારે પ્રજાહિતની વાત હોય, પ્રજાલક્ષી વાત હોય તો પણ એ લોકો પોતાની જડવલન કન્ટિન્યુ રાખે છે અને નિર્ણય લેવામાં માત્ર ને માત્ર મનસ્વી નિર્ણય અને પોતે જ બધું કરતા હરતા છે એવા નિર્ણયો લેતા હોય છે. એની રજૂઆત અમારી માન્ય મુખ્યમંત્રી સાહેબને હતી.
કેતનભાઈ, કયા પ્રોજેક્ટ કે કયા કામોની અંદર આ લોકો જે મનસ્વી
એ અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને અમે પાંચે પાંચ જવાબદાર વ્યક્તિ છે, અમે પુરાવા આપીશું કે ક્યાં ક્યાં અમને આ લોકો સાથે પ્રોબ્લેમ થયો ને અમારી જે વાત છે અમે ત્યાં સુધીને પુરાવા સહ પહોંચાડીશું.
એટલે ધારાસભ્યની વાત નથી સાંભળતા, ધારાસભ્યો કહે છે એ પ્રમાણે કામ નથી કરતા કે પબ્લિકના કામોમાં?
પબ્લિકના કામોથી માંડીને જનપ્રતિનિધિ સુધીના, જો જનપ્રતિનિધિ આ વાત કરતા હોય તો પબ્લિકની તો શું હાલત હશે?
મુખ્યમંત્રી શું કહ્યું જે રીતે આપણે બેઠક?
માન્ય મુખ્યમંત્રી સાહેબ નથી મળ્યા, એ મિટિંગમાં હતા. અમે પત્ર આપીને આવ્યા છે અને અમને વિશ્વાસ છે કે 100%માં સારો નિર્ણય લેવાશે અને આ જે અધિકારીઓ જે પોતાની જાતને પોતા કરતા હરતા છે એવું જે માને છે એના સામે કડકમાં કડક સૂચના આપીને કડકમાં કડક કાર્યવાહી કરીને કામ લેવાશે.
કેતનભાઈ, કેટલા સમયથી આ પ્રકારનું વર્તન ચાલતું હતું?
છેલ્લા કેટલાય સમયથી અમે મૌખિક રજૂઆત પણ કરી હતી, પણ આ માથા પરથી પાણી ઉપર થઈ ગયું ત્યારે અમારા પત્ર દ્વારા પાંચે પાંચ ભેગા થઈને રજૂઆત કરવી પડી.
કેતનભાઈ, કયા અધિકારીઓ, જો તમે નામ આપી શકતા હો કે કયા અધિકારીઓ,
અધિકારીની વાત તમને કરું ને કે મેં કહ્યું છે, લખ્યું છે અમે કે સેક્રેટરીથી માંડીને નાના કર્મચારી સુધીની વાત છે અને આ જનરલ વ્યક્તિની વાત છે જે અમારે પહોંચાડવી જોઈએ.
એટલે બરોડાના છે કે ગાંધીનગરના અધિકારીઓ છે?
બધા બરોડા ને ગાંધીનગર, સેક્રેટરી ગાંધીનગરમાં હોય, જિલ્લા કક્ષાના મહાનગરપાલિકાના ત્યાં નીચલા લેવલના હોય.
કેતનભાઈ, એક વ્યક્તિગત સવાલ છે, તમને ક્યાં એવો કડવો અનુભવ થયો અધિકારી? પ્રજા તો પીસાય જ છે, પણ વ્યક્તિગત કોઈ અધિકાર?
ઘણા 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 અમારી રજૂઆત જ્યારે પ્રજાલક્ષી હોય ત્યારે એને નિયમોને અધીન નથી થતું કરીને બતાવી દેવામાં આવે છે અને જ્યારે નિયમોની બહાર જઈને પણ કેટલાય કામો એ લોકો પોતાના હિતમાં કરતા હોય. અમારી વાત તો જ્યારે પ્રજાલક્ષી હોય છે ત્યારે પોતાના હિતમાં કરેલા છે એવા પણ પુરાવા છે અમારે.
ચોક્કસથી. તો અહીંયા આગળ હતા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, જેઓએ સ્પષ્ટપણે કહ્યું હતું કે જે રીતે અધિકારીઓ જે છે તે કર્મચારીઓની જે છે તે લોકો જે છે તે ધારાસભ્ય હોય કે જનપ્રતિનિધિ હોય, આ તમામ લોકોના પ્રશ્ન સાંભળતા નથી, મનસ્વી વલણ જે છે તે દાખવે છે, જેના કારણે લોકો હેરાન થાય છે. આ મામલે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ મુખ્યમંત્રી જે છે તે હાજર ન હોવાના કારણે તેમના ઓફિસની અંદર જે છે તે આ પત્ર વ્યવહાર જે છે તે જમા કરાવવો પડ્યો હતો. કેમેરામેન નરેશ બુટિયા સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.